ફાકા નહીં, ફાકા નહીં, ફાકા નહીં. આ વ્યૂ છાપાયો શીતલબેન.
વાટ જોબ નો જાઓ.
મારે તો રોકાવું હતું.
હવે કઈ કામ જ નથી.
જય દ્વારકાધીશ, રાધે રાધે, જય મા મોગલ. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હતો. અત્યારે છે ને આપણે સર્વિસ સ્ટેશન છે, આપણે ગાડીને સર્વિસ કરીએ છીએ. મસ્ત મજાનો તો ભાઈ ગાભો મારે છે. અત્યારે આપણે જવાનું છે બહાર, તો પહેલાં ગાડીની સર્વિસ કરવી જરૂરી છે. અને જો આપણો વ્લોગર આવી ગયો છે ક્રિશ.
ભેગું નહીં થાય આપણે બેયનું.
જય દ્વારકાધીશ.
શું હાલે ભાઈ?
મજે મજ સર્વિસ કરીએ.
હા ભાઈ, કે સવારના 6 વાગે આવી જાય અને પૂરી દો 8 વાગે. વાંધો નહીં, હવે મોડું થઈ ગયું ને.
કઈ વાંધો નહીં ભાઈ, હાલે રાખે. ચાલો તો આપણે મસ્ત મજાની ગાડીની સર્વિસ કરી નાખીને અત્યારે નીકળશે ને મમ્મીને કહી દઈએ tata bye bye, see you, આવજો.
ધ્યાન રાખજો.
હાલો, જય મા મોગલ.
જય માતાજી.
હાલો તો ટાટા.
હાલો, આવજો.
ધ્યાન રાખજો હો.
હા હા, આવજો.
હા, મામાને ઘેર જાઓ.
હાલો તો આપણે નીકળીએ. હા, મામાને કે.
તો મિત્રો, અત્યારે યશભાઈ ડ્રાઇવિંગ કરે છે. આપણે ડ્રાઈવર રાખ્યો, 19,500 મહિનાના આપો છો. અને શું
ઘર ભેગું થાને ભાઈ.
કહેવાય કે આ હું શેનું સ્ટેન્ડ છે?
મોબાઈલ રાખો, ફિલ્મ જો ગાડીમાં નવરા બેઠો.
ઓહો, પિક્ચર જોવા વાળો ભાઈ. ભાઈ ને અત્યારે ભાઈ હું હે ને સુત્રાપાડાથી આવ્યો ને તો આ બે ચાર્જિંગ લઈ લીધા, કારણ કે હે ને મોબાઈલમાં ચાર્જિંગ ખાલી થઈ જાય ને તો પછી મજા ન આવે, એટલા માટે ફૂલ તો કરી લીધું, પણ એમ કે ક્યાંક ઘટે ઘટે તો ફૂલ સુવિધા હે જો ભાઈ બધા.
ના, આમ સુવિધા છે ગાડી.
હાલો ભાઈ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અત્યારે સવારના વાગી ગયા હે 8:32. અહીંયાથી થાય છે કંઈક 200 કિલોમીટર, 210 કિલોમીટર.
210.
તો કન્ટિન્યુ વ્લોગમાં. જય દ્વારકાધીશ, જય સોમનાથ, મહાદેવ મહાદેવ.
ગાડીમાં છે ને ફ્યુલ ખલમ ખલમ શું એટલે ખતમ થઈ ગયું.
ખલમ ખલમ થઈ ગયું, ખલમ ખાલી થઈ ગયું.
એટલે હે ને ટાંકી આપણે ભરવા આવ્યા છે કા ને આપણા સ્પોન્સરશીપ.
કાચ ખોલો ભાઈ,
कौन है ये लोग? कहां से आते हैं ये?
કાચ તારે ખોલો. ભેજો ભાઈ, રાખજો ભાઈ.
કાચ ખોલો કે તો મજાના હે ને સતીશના ઘરે પહોંચી ગયા.
રામ રામ ડાયરા ને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ તકે. અને જો આપણે હોમમેડ એને ટ્રેક્ટર બનાવ્યું હતું ને બેટરી વાળું બને.
હવે આવા દે.
અને આ ભાઈ આપણે રીલ બનાવવા વાળો વિડીયોગ્રાફર થઈ ગયો.
બનાવવું પડે ભાઈ, ના પાડે એમાં બીજું હું આપણે એક જાત કરતા. આવા દે.
કઈ વાંધો નહીં, જોઈ લ્યો ટ્રેક્ટર.
આવા દે, આવા દે, વૈષ્ણવ.
એસકે ભડાકા ચેનલ હે.
અત્યારે હે ને આપણે એમ ટ્રેક્ટર હાંકવાનું છે, આ બેટરી વાળું, બરાબર. આ ભાઈની ચેનલ છે એસ કે ભડાકા.
હાલો ઘરમાં મેલી દે.
ભાઈ
ભડાકામાં આટો મારજો ભાઈ, સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો કે હા એમ
બહુ ઉતાવળ ન કરતા, હમણાં પાણી નીકળી ગયું.
આવડે ને મને હાંકતા આવડે?
બેટરી વાળું હોય હો ભાઈ.
મેલિયા મને.
તમારા મિત્ર આવી ગયા છે ભાઈ ટ્રેક્ટરની ચક્કર મારવા.
હાલો દ્વારકા હાલો સીધું.
દ્વારકા નહીં પૂગ્યા, કુકસવાળા વધીને માંગરોળ પૂગે તો બેટરી ખૂટી ગઈ.
જય ગિરનારી ગિરનારી.
બ્રેક નહીં લાગે હોય, મહી જા રહી ગઈ બ્રેક ટૂંકમાં છે ને, એને ફૂલી નથી ફિટ કરી બ્રેકની.
બ્રેક ને આની પર રાખવાની જરૂર છે.
વિકો ક્લચ હોય ને.
લીવર તો અહીંયા ઊંચું રખાય.
વાહ
બસ બસ બાપુ બાપુ.
આવે નહીં ભાઈ અમે
રહી ગયો ભાઈ રાત હજે કોઈ ભાઈ રેડી
સિસ્ટમ ભાઈ ફોર વ્હીલર મેલ દે ને, આ લેતા જાય ભાઈ, ભલે વાહન ભેગું પડે.
બે લેવા.
નીકળી જાય મસ્ત મજાનું ત્યારથી દી દીધા છે.
એલા ભાઈ જાવ નહીં યાર, તમે તો હાવ હા કઈ નો કઈ જાવું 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 જવું તો હોય જ જવાનું હોય, વાત જોવું ન જાવ
મારે તો રોકાવું હતું.
હવે કઈ કામ જ નથી, જાઓ ભાગો. આ કાંઈ બધું હેઠો પડી ગયું.
એ એમ જ છે,
આ શું છે ભાઈ, બદલો જો.
એ એમ જ રહી. તારે આવો છે?
નહીં મારા ભાઈ, મારે પાણી
હાલ ને
મારે હજી ભાઈ આમાં તમે પૈસા ભેગા કરી લીધા, મારે કરવાના છે.
કાનોડો રાહ જોઈ છે તારી. હા મારે કઈ પૈસા ભેગા નથી થયા
આ તારા ખુદના પૈસાની કમાઈની ગાડી છે, મારી નથી, મારા મારા બાપાના પૈસા નહીં, એટલે મારે મારા ખુદના પૈસાની લેવી, સમજી ગયો? એટલે મારે ભેગા કરવાના છે.
એવું તો તું રાખી લે.
એમને આપણે આપી લેવી કમાઈ વ્યૂઝ આપીને
વ્યૂ આપવા છે, વ્યૂ કહી દે તો. હા એ કહી દે તો સબસ્ક્રાઇબ કરો.
કન્ટેન્ટ ક્રિએટર. સબસ્ક્રાઇબ કરો મારી ચેનલ, આની બધાને અનસબસ્ક્રાઇબ કરી દેજો, મારી સબસ્ક્રાઇબ કરજો SK Gujarati blog, બાકી બધાને અનસબસ્ક્રાઇબ.
હાલ તો હવે નીકળીએ.
હા ભાઈ,
ઉભા રહી જા, હું લઈ લઉં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે.
મસ્ત મજાના અત્યારે દેવાડિયા પહોંચવા આવ્યા છે અને આપણે જઈએ છીએ ડોક્ટર ભરત આહિરના ઘરે. જોઈ લ્યો બરાબર? શું કેવું ભાઈ?
બસ મિત્રો, હવે આપણે પહોંચવા આવ્યા છે ભરતભાઈના ઘરે. અહીંયાથી થાય છે 3-4 કિલોમીટર દૂર. તો ક્યારના નીકળ્યા હતા આપણે યાર, સવારના ધક્કા ખાઈ ખાઈને પહોંચ્યા આપણે ભરતભાઈના ઘરે. તો બસ થોડીક વાર રાહ જો, ત્યાં પહોંચી જાય આપણે. બસ
તમારા શું કેવું હરદાસભાઈ?
મને કઈ નથી.
એ તો નીંદર જ કરી હો આખે રસ્તે.
થાકી ગયા એટલે તો થાકી ગયા, થાકી ગયા હુઈ હુઈને. આયો આયો, હું રાખ્યું બોલો. ઉવા હતું. હા હા, હદ કરી હો તમે, હદ કરી.
હાલો તો આગળ મળીએ આપણે. મસ્ત મજાના જો ભરતભાઈના ઘરેથી નીકળ્યા છે અને ભરતભાઈ ઘરે છે ને, કેમ કે ભરતભાઈ હે ને રાજકોટ ગયા છે હમણાં, એને આપણે ફોનમાં વાત કરી છે અને જામનગર ટપી ગયા હતા ભાઈ. તો કહેતા હતા કે ભાઈ પાછો આવું, તો આપણે હે ને ભાઈ એવું ન કરાય, કેમ કે જામનગર આમાં ક્યાંય હે ને, જામનગર અહીંથી 110 કિલોમીટર જેવું થાય છે, બરાબર? તો અત્યારે આપણે હે ને ત્યાંથી નીકળી ગયા ને મસ્ત હિરણ માસી જોડે હે ને એટલી મજા આવી ને ભાઈ કે વાત જવા દો,
નેક્સ્ટ લેવલ ની યાર, આમ દિલ ખુશ કરી દીધું કે આવા માણસો ક્યાંય છે જ નહીં એમ.
કઈ ઘટે જ નહીં,
આમ આપણે આવ્યા હતા ભરતભાઈ માટે, પણ આમ હિરલ માસી આમ ખુશ કરી દીધા યાર. બાકી અમે ભરતભાઈ નો હોત ને તો અમે ઓઈ જવાના હતા, પણ આમ માણસો નો પેર આ ઓલું આખું અલગ હે યાર.
કઈ ઘટે જ નહીં.
એ તો મેં આજ જોયું યાર.
હિરણ માસી એટલે હિરણ માસી ભાઈ, કઈ ઘટે નહીં હો. હું કેવું તારે,
બસ કઈ નહીં યાર, આવા.
જેટલું કહીએ ને એટલું ઓછું છે એના માટે, કેમ કે એટલે પહેલાથી આવ્યા છે આપણે ભરતભાઈ માટે અને એટલું માન એટલું સન્માન આપ્યું ને કે ભાઈ યાર વાત જવા દો, ખરેખર દિલથી એમ સેલ્યુટ.
હા હા, ચા પાણી પીવડાવ્યું. બાકી અત્યારે કોઈની પાસે ટાઈમ ન હોય મિત્રો.
મસ્ત મજા આવી ગઈ. આપણે એવું લાગવા જ ન દીધું કે ભરતભાઈ ઘરે નથી, એવું લાગવા જ ન દીધું તમને ખરેખર જ.
હા હા, ખાલી ભરતભાઈ નું ઘર જોઈ લીધું ને મિત્રો, તો એમ લાગ્યું કે ભરતભાઈ અહીંયા છે યાર.
હા,
અરે શું કહેવાય, કહેવા માટે શબ્દ નથી અમારી મેરે.
આપણે ચાલો તો હવે આગળ મળીશું. ચાલો ગાઈસ, તો આપણે અત્યારે મસ્ત મજાનો ઉઠી ગયા છે અને જઈએ છે દ્વારકા મંદિર તરફ, કેમ કે આપણે હોઈ ગયા હતા. જય ગિરનારી ગિરનારી. હા છોકરાઓ,
ગુડ મોર્નિંગ.
હરદાસભાઈ,
એટલે જિંદગી આના જેવી છે, કંઈક ખુલે કંઈક બંધ થાય.
હાલો તો ભાગશું. ગાઈસ, તો આપણે મસ્ત મજાના હે મંદિર પહોંચી ગયા હે અને હાલો તમને બધાને દ્વારકાધીશના દર્શન કરાવી દઉં છું. ચાલો તો બધા મસ્ત દર્શન કરી લો દ્વારકાધીશના સવાર સવારના. ભાઈ અત્યારે નજારો એક નંબર હો, કઈ ના ઘટે ભાઈ.
આપણે મસ્ત મજાના હે ને દર્શન કરી લીધા હે. અત્યારે આપણે હે ને ગોમતીમાં આવેલા હતા અહીંયા, કેમ કે અહીંયા હે ને પાણી અત્યારે નથી. હા કેવા થયા ને, આ ઓરિજિનલ યુટ્યુબર તો આ જ છે હો.
આમાં હે ને ભાઈ, હમણાં પાણી આવી જાય. ઓલા ભાઈ એમ કે જાય કે ઊંટ માથે, ભાઈ ઊંટ એ પસાર હોય તો અમારે ક્યાં જવું? હજી અમારે પૂગવાનું છે 250 કિલોમીટર.
અને ભાઈ સાહેબ જો એટલે આયલા વાત ધીરે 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 ગાડી લપટે બહુ ભાઈ, તહેવાર બહુ છે આમાં, એટલે લપટાઈ છે. દ્વારકાધીશના દર્શન કરીને અહીંયા આપણે ફોટા પાડવાનું લોકેશન છે ને અહીંયા આવી ગયા છે. અને આ ભાઈ જો ગોકા મારવા પૂગી ગયો તો વ્લોગ બંધ કરવા, અને અહીંયા એટલા ફોટા પડવા ને વાત જવા દો, હાવ થકવી દીધો. એટલા ફોટા મને પડવાને, એટલી રીલ બનાવીને એક એક રીલ 15 15 વખત, 15 15 વખત ઉતારી, તો એ મારાને શાંતિ ના થઈ આવ.
સિગ્મા સિગ્મા સિગ્મા. ભાઈ દ્વારકાધીશ છે યાર, શાંતિ ક્યાંથી થાય?
અને અહીંથી લોકેશન આવે તો એક નંબર ઓ ભાઈ, કઈ ન ઘટે. આપણે તો દર મહિને એકવાર આવીએ જ છીએ.
ભરતભાઈ આહિરના ઘરે જવાનું છે અત્યારે. હા
એટલે આ તો ભાઈ પહેલી વાર આવ્યા હતા. હા,
તો યાર હું પહેલી વાર હો.
આપણે તો દર મહિને આવતા જ હોય. હાલત વર્ષે આગળ આપણે મળીએ. ચાલો તો અત્યારે મસ્ત મજાના છે ને આપણે શીતલબેન ના ઘરે જઈ રહ્યા છે, બરાબર. હા ભાઈ જો દાંતમાં હરિયું ભરાવે છે, લોહી નીકળે નહીં તો સારું. ગરિયા હે ને તો નીકળશે લોહી. અને અમારા ભાઈ ને તો કે જિંદગી છે, આરામથી બેઠા છે. વાહ રે વાહ ભાઈ વાહ, ક્યાં બાત છે. 10 મિનિટો લીધું કૂતરા અહીંયા.
હા ખરા. આગળ જો, આગળ હાથમાં મજા દે, મોરો મોરો થઈ જાય, મોરે મોરો કરશે આ મોરે મોરો.
હાલો તો હવે આપણે પૂગી અને પછી મળશે. મોરે મોરો દેવાની છે,
અને ક્યાં ડ્રાઇવિંગ કીધું
મોરો મોરો દેવી
ઓલો ભાઈ જો માવો સુરતો સુરતો ભાઈ.
હવે ને ત્યાં બાકી માવો સર કઈ ઘટે નહીં યાર.
પૈસા એ તો બધું હે ભાઈ, સમય બધાનો આવે.
હે ને આપણે શીતલબેન ના ઘરે પહોંચી ગયા હે, ચા પાણી પી અને મસ્ત મજાના શીતલબેન આગળ બેઠા છે. દાદા છે, જય દ્વારકાધીશ દાદા, જય દ્વારકાધીશ માસી, જય દ્વારકાધીશ બેન.
જય રામ રામ, જય દ્વારકાધીશ, જય જય મામા.
મજા આવી ને ભાઈ?
અત્યારે કઈ ઘટે નહીં એવી મજા આવી ગઈ શીતલબેન, પણ થોડુંક શેટું બહુ છે હો તમારે ઘર.
એમ ને તો વાંધો નહીં. એ સેટું રાખવું પડે ભાઈ, થોડા કઈ મળવા તકલીફ તો પડવું પડે કે નહીં? કાળિયા ઠાકરના દર્શન કરવા જાવ તો ત્યાં થોડું કામ, થોડું કષ્ટ દેવું પડે, લાઈનમાં ઊભું પડે ને એમ.
દેવું જ પડે ને, એમાં જ અહીંયા આપણે થોડુંક કષ્ટ દેવું પડે હો.
હા,
અને જોરદાર મજા આવી તમારે આગળ આવીને.
વાહ સરસ મજા આવી. બાકી કાળિયા ઠાકરના દર્શન કરી લીધા?
હા, દર્શન કરી અને મસ્ત મજા આવી ગઈ.
વાહ,
આપણે તો દર મહિને આવી છે, આ ભાઈ પેલી વાર આવ્યો છે.
હવે આવશું આપણે, આવ્યા ને શીતલબેન ના ઘરે,
હવે આવવાનું હો.
હવે ઘર જોઈ લીધું.
ઘર જોઈ લીધું.
તો ગાઈસ આપણે હે ને હું શીતલબેન ભાઈ રીલ્સ બનાવીએ છે.
ફાકા નહીં, ફાકા નહીં, ફાકા નહીં.
અરે સાચી વાત ને, ક્યાં ખોટું કે?
આ વ્યૂ છાપાયો શીતલબેન, છાપાયો, હાચી વાત ને?
વ્યૂ છાપવાના ક્રિએટર ને શું હોય, વ્યૂ છાપવાના તો તમે ક્રિએટર ના કહેવાય ભાઈ.
તમને લાગે એવું? તમને લાગે એવું કે અમે વ્યૂઝ આપવા આવ્યા છે?
આ વ્યૂ છાપવા પણ કે નહીં આવ્યા શીતલબેન ની ભાઈ.
થોડું વધી નથી જતું જાણે આજે.
વધી જાય છે, વધી જાય છે એનો. હાલો તો હજી એક રીલ બનાવવાની છે તો બનાવી લઈ. બનાવે છે જોફા, અડધી કલાક થઈ એટલી વાર લાગે.
મારો ભાઈ તડકો હે ઉપર,
તડકો છે તો બોલવામાં ક્યાં તડકો નડે તને?
45 ડિગ્રી હે.
ગરમી થાય યાર, તડકો
હાલ હવે હરખો નહીં બોલું ને લાકડી દે રાણું ફેરવીને મારી.
એમ નો આવે ભાઈ. તું હેરો ભાઈ, તડકો બહુ.
હાલ હાલો
હાલો બોલો.
અરે બેન, જ્યાં ત્યાં ઝઘડો થયા.
જ્યાં ત્યાં.
અરે આજે તડકો નડી ગયો ભાઈ, તડકો નડી ગયો.
હાલો ગાડીમાં બેસીને એસી ફૂલ કરો.
અરે એ જ કરવું પડશે.
અત્યારે ઉતરશે કરી.
મારો ભાઈ એક દે ને, એ ભાઈ આ મારો ને એક.
અરે હું તો મજાક કરતો હતો શીતલબેન, બાકી મારા જેવો બોલવામાં
ઓ ભાઈ સાહેબ હાલો ને હવે સિરિયસલી બોલો, હાલો બોલો, હાલો હવે.
કોઈ નથી. અરે બેન, હું બોલું?
હા બોલો ભાઈ.
અરે બેન, જ્યાં ઝઘડો થાય ને ત્યાં ખાલી તારા ભાઈને યાદ કરી લેજે.
ચાલુ તો કરવા દે.
હા જ્યાં ઝઘડો થાય ને તાર ભાઈને યાદ કરે જ્યાં.
હવે બોલ હરખું નહીં, ધ્યાન રાખ.
અરે બેન, જ્યાં ઝઘડો થાય ને ત્યાં તારા ભાઈને ખાલી યાદ કરી લેજે.
રેડી, પણ એમાં કપાઈ ગયો. હા મને એવું લાગ્યું.
શીતલબેન ના ઘરેથી આપણે વિદાય લઈએ. હા હવે તમે ક્યારે આવશો?
હા, આવજો આવજો આવજો. હવે અમારે હુકમ થાય એટલે આવશે.
કમિંગ સુન દાદા, કે કમિંગ સુન.
એવું ઇંગ્લિશમાં તો નહીં આવડે.
હાલો તો શીતલબેન,
હાલો
એ એકાદી પૂરી નથી દેવાની ને?
હે લઈ જાઓ ભાઈ, ગાડીમાં હોય તો લઈ જાઓ.
પૂરી દેવાની નથી ને? હાલો તો
આવજો ભાઈ, આવજો. આ સાઈડ
ગાડીમાં માહે તો નહીં પણ ભેગ લઈ લઈએ. હાલો તો આપણે હવે નીકળીએ. હાલો તો હવે આવજો માસી,
આવજો પાછા.
જય દ્વારકાધીશ. હાલો હવે આવો એક દી સાસણ ફરવા
વડીમાને લઈને આવવાના.
વડીમાને લઈને, દાદાને ભેગા લેતા આવવાનો.
પાકું પાકું. હાલો
એવું હોય તો મને ફોન કરી દીધું, હું તેડી જઈ.
હા તો એમ કરે, એમાં શું હોય, તમે ચડી જાજો.
ફોન કરી દેતો તેડી ગયો. હાલો તો હા,
હાલો શીતલબેન, આવજો માસી, દાદા, બિંદુબેન.
આવજો.
તો ફાઇનલી છે ને આપણે શીતલબેન ને ઘરેથી નીકળી ગયા ને એટલી જોરદાર મજા આવી ને કે મને મારું ઘર જ ભૂલાઈ ગયું ખરેખર. એટલી જમવાને અત્યારે તાણ કરી જમવાનો ટાઈમ છે, પણ અમે જમવા ન બેઠા કેમ કે અમારે થોડીક ઉતાવળ હતી. અને શીતલબેન કહેતા હતા કે તમે જમીને જ જાઓ, પણ આપણે હે ને થોડીક ઉતાવળ હતી ને એટલે નીકળી ગયા, કેમ કે અત્યારે ભાઈને થોડુંક કામ છે. અને ખરેખર દિલથી મજા આવી છે, જોરદાર ફેમિલી છે, કઈ ઘટે જ નહીં. જેટલું કહું ને એટલું ટૂંકમાં ઓછું છે એમના માટે. હું કહેવા માટે મારી આગળ શબ્દ જ નથી. મને એમ ના લાગ્યું કે હું મારા ઘરે નથી, મને એવું જ લાગ્યું કે હું મારા ઘરે જ બેઠો છું, એટલી મને મજા આવી એમ.